હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમે આજે જઈએ છીએ હેરો. જો જોઈ શકો છો, અમારી ટ્રોલી એકદમ ફૂલ થઈ ગઈ. એ બધું લઈ જવાનું છે. અમે શા માટે જઈએ છીએ એ પણ તમારે વિડીયોમાં જો છેલ્લે સુધી જોવું પડશે તો તમને ખબર પડશે. તો ચાલો જઈએ, પછી તમને બતાવીએ અમે શા માટે જઈએ છીએ હેરો. તો જો છોકરા છે, અમે ત્રણેય ચારી ચારી મા દીકરો જઈએ. પહેલાં જવાનું છે વીબીમાં, તો પછી પહેલાં વીબીમાં જઈને પછી અમે હેરો જવાના છે મારા નાનાના ઘરે.
આપણે So guys, you are B B as you can see.
અમે આવી ગયા છે વીબીમાં, જોઈ શકો છો. આ બધું તમને પોસ્ટર છે ને એ બધું એમાં મળે. ઓટોમેટિક ડોર ખુલી જાય આવી રીતના, જોઈ શકો છો. ડુંગ એ તો ટોપરું લેતું ઘર જઈને ભાંગીએ. આમાંથી જ બધું લેવાનું છે. ત્રણ લેવાની કાજુ બદામના પેકેટ સોળ પાઉન્ડના ત્રણ છે. પિસ્તાના છ પાઉન્ડનું છે, હમણાં છ પાઉન્ડ થઈ ગયા છે. કાજુના છ ને ઓગણત્રીસ પેની પિસ્તાના છે. અખરોટ છે, આવી રીતના છે બધું. લેલાના છે. આ છે હેઝલ નટ્સ, એનો ભાવ છે અહીંયા અઢી પાઉન્ડ, જોઈ શકો છો. ચાલો બે પેકેટ લઈ લીધા. કેટલા કિલોના છે?
કેવું છે? કેવું છે?
બહુ હેવી છે.
કેવું છે?
એ
આવશે.
પ્લમ છે. જે આ ચોકલેટ લેવાની છે, આના માટે આવ્યા સ્પેશિયલ અમે. આ છે ને અમારે એક એક છોકરાની ફેવરેટ છે ઇન્ડિયામાં. તો ચાલો હવે લઈ લઈએ એનો. ચાલો તો આ આની પ્રાઇસ લાગે છે ખબર નથી, એ બે લઈ લઈએ પછી જોઈએ કેટલાની છે. ત્રણ પેકેટ લઈ લીધા મેં, ત્રણ પેકેટ લીધા છે. હવે જોઈએ અને આજે એની ભાવ પૂછાઈએ પેલા. પછી આ છે દાળ ને બધું, બદામ, માંડવી. આ તો બે લઈ લે. હેતુને વેફર ખાવીશ તો વેફર લઈ લઈ.
તમને કી ખાવે છે?
મને કંઈ નહીં ખાવી.
If you take two of these, it's one thirty-nine. And over here, come here guys.
હેતુ તમને બધી પ્રાઇસ કહીશ.
આમાં છે ને પાંચ લે અને તો વન થર્ટી નાઇન.
પાંચ લઈને તો વન થર્ટી. બોક્સ કેટલાનું છે? બોક્સ એ બોક્સની પ્રાઇસ છે અહીંયા. હેલો ફ્રેન્ડ્સ, જે આવી રીતના તમને વેફરનું આખું બોક્સ મળે વીબીમાં. તો જોઈ લો કેટલી અંદર આવે છે, ખબર નથી કેટલી આવતી હોય. અને આ છે ને એની પ્રાઇસ છે ને અહીંયા છે, અહીંયા છે એની પ્રાઇસ સાડા આઠ પાઉન્ડની છે. સાડા આઠ પાઉન્ડનું આખું બોક્સ આવે. તમારે પણ લેવું હોય તો આવી ગયું. પાસ્તા લઈ લઈએ આપણે ધાર્મિક આટું.
આ કી છે? આવશે.
આ બટેટાની છે.
આ બધી
હા, આ આ પણ અલગ છે. તુરિયા પણ બાંધેલા છે. પછી અહીં છે ગલકા, પાઉન્ડ પાઉન્ડના પોટલા રાખ્યા છે લોકો.
મને પણ દેખાતું નથી.
મરચાં પણ પાઉન્ડના છે, જોઈ શકો છો.
Yeah,
આ લઈ લે, એક ગલકું લઈ લઈએ ને એક તુરિયાનું લઈ લઈએ. ટોલી આજે હેતુ ટોલી ઉપાડવાનો છે. હેતુ ક્યાં છે? મેં ટોલી ઉપાડવાનો છે. છે આ બાજુ બધો લોટ છે. મેં લાસ્ટ ટાઈમ તમને બતાવ્યો હતો, જો કોઈને ખબર ન હોય એને પાસે એકવાર પાછા જોઈ લેજો. આ છે બધું ઘી. મેં છે ને હાકર લેશું આવી, હાકરનું પેકેટ આવ્યું હતું મોટું. અને છે ધાણા જીરું, જો હળદરનું પાંચ પાંચ કિલો છે હળદર, પાંચ કિલો ચાર કિલો છે, સોરી ચાર કિલો છે, બાર પાઉન્ડની છે. આ બધીમાં અલગ અલગ પ્રાઇસ છે. અને આ પણ ચાર કિલો છે, એની પ્રાઇસ ધાણા જીરુની છે વીસ પાઉન્ડ. પછી આ છે હળદરની પ્રાઇસ બાર પાઉન્ડ. પછી આ છે કોરિયાન્ડર પાવડર સત્તર પાઉન્ડ ચાર કિલોના.
Haldi, haldi.
પછી આ છે ગરમ મસાલો પાંચ કિલોના છે બાવન પાઉન્ડ ને પચાસ પેની, પાંચ કિલોનું પેકેટ આવે આવી રીતના. પછી આ જીરું છે ચાર કિલો, આ જીરા આખું આખું જીરું છે, એની પ્રાઇસ છે થર્ટી નાઇન પાઉન્ડ ને પચીસ પેની. પછી આ છે ધા જીરા પાવડર છે, એની પ્રાઇસ છે thirty seven pound forty nine penny. Chilli flakes છે, એની પ્રાઇસ છે ત્રણ કિલોના વીસ એકવીસ પાઉન્ડ. પછી આ છે બ્રેડ ક્રમ, એની પ્રાઇસ છે અઠ્યાવીસ પાઉન્ડ ચાર કિલોના. પછી વરિયાળી છે, વરિયાળીની પ્રાઇસ અહીંયા લાગે છે સાત પાઉન્ડ. એનું આ બધી મગ છે દસ અગિયાર પાઉન્ડ ને વટાણા, દાળ. આ બાજુ છે આથણું, બધી આથણું પણ મળે. તો ચાલો હવે અમે જઈએ. ચાલો હવે ત્યાં આ બધી ચોખા છે, જોઈ શકો છો. આ બધા ચોખા, લોટ, બધા લોટ મળી જાય. ચાલો હેતુએ ટોલી ઉપાડી લીધી. હવે અમે જઈએ ટીલ ઉપર. ને આ છે તેલનો પ્રાઇસ સાત પાઉન્ડ પાંચ પાંચ લીટર સનફ્લાવરના.
Guys, we're gonna take some Mentos. And now, because we're gonna do a pep.
શા માટે લઈશ?
I'm a game રમવાનું છે પેપ્સી ને મેન્ટોસ.
ચાલો તો અમે આજે ગેમ રમવાના છે. તો કઈ ગેમ રમવાના છે તમારે છેલ્લે સુધી જોવાનું રહે. તો ચાલો ગેમ રમીએ પછી તમને બતાવીએ હેરો જઈને. તો ચાલો વિડીયોમાં બન્યા રહીજો.
કરે બતાવો.
ચાલો તમે શોપિંગ કરી લીધું. આ છે અમારું શોપિંગ ને આ છે વીબી, જોઈ શકો છો.
હા, મેં દેખા.
હવે હેત છે ને ટ્રાય કરે છે કુરકુડીઓ.
Mm, very good.
તો ચાલો આ છે વીબી અને હવે અમે જઈએ વર્ષાબેનના ઘરે. આ છે અમારું શોપિંગ. ઉપરથી બસ લઈને બે બસ બદલાવીને જવાનું છે. અહીંયા છે ને થોડુંક સસ્તું પડે તમારે અહીંયા હોય તો વીબીમાં જોઈ શકો છો. આ છે વીબી. તડકો છે ને એટલે ઓછું દેખાય. હેલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે હેરો ને હવે ગેમ સ્ટાર્ટ કરવાની છે આગળ. પહેલાં તો ક્યારના અમે આવી ગયા છે, આવીને અમે સેવ બાફીને ખાધી, ચા પીધો. જો અજય છે અહીંયા, અભય છે, અમારા ધાર્મિક ભાઈ જો મોબાઈલમાં. એ ધાર્મિક ચાલો હવે ગેમ રમવાનું ચાલુ કરીએ. હાલો છોકરા, કોને કોને ગેમ રમવા આવું છે?
Me! Me!
હવે અમારે હર્ષિતાબેન વાહિંદા વરેશ. અહીં મસ્ત મજાના કપડાં સુકાઈશ.
I said,
તડકો બહુ હતો, અત્યારે છે ને પાછું વેધર ખરાબ થઈ ગયું. તો ચાલો ગેમ ચાલુ કરીએ, ત્યાં સુધી વિડીયોને લાઈક કરતા જાઓ. પેપ્સી લઈ લીધી છે અને અહીંયા છે મેન્ટોસ. મેં એક મેં એક રીલ જોઈ હતી કે એમાં પેપ્સીમાં મેન્ટોસ નાખે ને તો કેટલી પેપ્સી ઊંચી આવે આપણે જોઈએ. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. હાય હાય છોકરી, એ નવા બેન છે, રોકાવાય બસ બે દી. ચલો હવે ખોલો ઢાંકણું. ચલો આ આ બારો હેઠું પછોડે લઈ લો.
Nakis kon.
ચલો અભય ચાલુ કરે છે. ચલો અભય એમાં નાખીને જોઈએ, ટ્રાય કરે કેટલી ઊંચી પેપ્સી આવે છે. ના કેટલી નાખી અભય? નાખ
Oh,
જા જા. હવે ના હવે છે ને બીજું નાખીને ટ્રાય કરવાનું છે. હવે નાખવાનું છે આપણે નેક્સ્ટ નાખવાનું છે બેકિંગ સોડા. એના માટે અમે બે બાટલી આજે લઈને આવીશ. તમે ટ્રાય કરીએ બેકિંગ સોડાથી કેટલી ઉપર આવે છે. નેક્સ્ટ છે બેકિંગ પાવડર, એનાથી કેટલું ઊંચી પેપ્સી આવે આપણે જોઈએ.
બસ બસ, આઈ જા.
હા થાય જાય જાય.
How, how did it work? મારું તન કરો.
હવે એને પાછું એમાં મિન્ટોસ નાખી દીધું. વાહ વાહ
ગોલ ગોલ ફરે.
વાહ, જો તો ખરા, જો ઉપર આવ્યું, જો ઉપર આવ્યું.
મારું તન, મારું તન.
જોવા વાળા કેટલા બધી છે. એક્સપિરિયન્સ તો ઇન્ડિયા ભાગવા માંડે હે, વરવ આવ્યા છે બધા અહીંયા બહાર નીકળીને. બાય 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 કરો. હાલો હાંસવીને જાય બધા ઇન્ડિયા. ઓકે બાય કરો ધાર્મિક. ચાલો એના ગાડી આવે તો એ લોકો જાય છે. હવે તમે હવે એનાનું વરાવી દઈએ પછી જઈએ અમે ઘરે.
ભાઈ તો ધાર્મિક નામ ફેરવો તો કેમ?
કરો ધાર્મિક, ઇન્ડિયા જાવ તમે? ઇન્ડિયા જાવ હે? બાય કરો. પરે પરે છે એનાની ગાડી વ્હાઈટ કલરની, હવે એમાં બેસી જાય બધા. જોઈએ બાર્બેક્યુ કરીએ, બાંગડા હેકવાનું છે. પેલા આને આવી રીતના હરગાવી દેવાનું, જાય છે ને હરગાવવાનું સ્પેશિયલ આવે કેરોસીન વાળું. આગળ હરગી જાય મસ્ત મજાનું. પછી આપણે કોલસા રેડી થઈ જાય ને પછી આપણે એમાં બાંગડો શેકવાનો છે. આ તો બહુ ધવાડા વર્ષ આમળી જવું જરાક,
ઉપર જો ડિરેક્ટ એટલું બધું.
That's even worse.
પવન બહુ આવે છે ને એટલે બીક લાગે પાછી. અરે તો છોકરીઓ આમ પેલા સારી બહુ સાફ ક્લીન કરી નાખવાની, પછી બાંગડો રાખવાનો, કેમ કે કટાઈ ગયેલું.
એમાં હું ના ભરાડી એકવાનું.
ચાલો તમારા દેતવા થોડાક પડી ગયા છે, તો અમે પેલા ગઠલી હેકી નાખીએ. ગઠલીનો મુખવાસ બનાવવાનો છે.
આ તો કંઈક લોખંડનું છે કે હું?
ખબર નહીં.
અમે બધી કેરી ખાઈને ગઠલા પર રાખ્યા છે, કેમ કે ગઠલા છે ને એના ગઠલીનો મુખવાસ બહુ સરસ બને. તમે પણ ગઠલા ફેંકી દેતા હોય તો આવી રીતના રાખજો ને કેવી રીતના મુખવાસ બનાવી એ પણ તમે વિડીયોમાં જોજો. પછી હું એક દિવસ બનાવી કેવી રીતના મુખવાસ બનાવ્યો તમને બતાવવા વિડીયોમાં. તો ચાલો ગઠલા હેકાય ત્યાં સુધી પણ લાઈક કરતા જાઓ. એ તો હજી બે બે થાળી જેટલી ગઠલી છે અમારે. આ છે અમારા છે આ ગઠલા, અને વર્ષાબેનના ત્યાં અલગ થાળી ભરી ને થોડાક હજી ઘરે છે. કે કેટલી કેરી ખાધી અમે. અમારે ઉર્વશીબેનને બહુ બધા વાળા લાગે કા ઉર્વશી?
યસ. ક્યાં?
પવન થોડોક ઉડ્યો છે ને એટલે બધું માથે જ આવે છે. ચાલો ફ્રેન્ડ, તો હવે જો એક થાળી ગઠલી હેકાઈ ગઈશ. હવે ક્યારે થોડુંક બાકી છે, અહીંયા એક છે, હવે એટલી છે, હવે હેકી નાખું. હવે આ શેકાઈ જાય પછી એને હું તોડા. તો હવે બધી આવી રીતના શેકી લેમ ગઠલીને. તો ચાલો આ વિડીયો તો ચાલો આ વિડીયોને અહીંયા સેન્ડ કરું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.